નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામમાં રાજ્ય પોલીસની એસએમસીમાં પીઆઈ તરીકેની ફરજ બજાવતા એવી પટેલના માતા પિતા વરદાજી પટેલ અને હોશીબેન પટેલની થયેલી હત્યા મામલે Banaskantha પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારાઓને પકડી પાડ્યા છે. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ Banaskantha પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે પંદર અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે હાલ હત્યારાઓની પૂછપરછ કરી રહી છે. જોકે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ હત્યા પાછળ મૃતકોના નજીકમાં રહેતા પાડોશીઓનો પાડોશીઓનો જ હાથ હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક તપાસમાં આ હત્યા પાછળ સામાજિક કારણો અથવા તાંત્રિક વિધિ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે અને તેમની ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલી રહી છે. એસએમસી પીઆઈના માતા પિતાની હત્યાના આ કેસે સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી છે. પોલીસની ત્વરિત કાર્યવાહીથી હત્યારાઓને ધરપકડ થતા વિસ્તારના લોકોમાં રાહતની લાગણી જોવા મળી હતી.
ની ઘાતકી હત્યા કરાઈ હતી. પોલીસ દ્વારા કેટલા આરોપીને પકડાયા છે અને કયા કારણસર હત્યા થઈ?
બે દિવસ પૂર્વે લાખણી તાલુકા, કે જે અમારું આગથળા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે, ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે. અને ખાસ કરીને જ્યારે અમને લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મધર ફાધર હતા. આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીબી એસઓજીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે. આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ આઈજીપી સાહેબ તરફથી, ડીજીપી તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે. આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી. આ જે કેસ હતો એ અમારા Banaskantha પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં, ટેકનિકલ મદદ મળી નહીં રહી હતી, છતાં પણ પોલીસે ઘણી બધી આ આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે. જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને Banaskantha પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે, આવી તમામ ગેંગોની ઉપર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે નહીં તે માટે મોકલવામાં આવ્યા. કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા સાઈડ પણ મોકલવામાં આવ્યા, જેથી કરીને ત્યાંની પણ એમો ભેગી આવે. આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા. આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. કુલ થઈને આ એકસો ને બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસોથી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું. એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની ઉપર રાખવામાં આવી. પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તેવું અનુમાન કરી ડોગ સ્ક્વોડની મદદથી જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્ત